તહેવારને ધ્યાને લઈ Surat Police આવી એક્શનમાં. અસામાજિક તત્વોને ઠેકાણે પાડવા પોલીસની કડક સૂચના. ભૂતકાળમાં પોલીસ ચોપડે નોંધાયેલા જુદા જુદા પોલીસ સ્ટેશનોના આરોપીઓની પરેડ કરવામાં આવી. ડીસીપી, એસપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા. જો કોઈએ કાયદો હાથમાં લીધો હશે તો તેમની સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. સાથે સાથે સારા નાગરિક બનવા ઈચ્છતા આરોપીઓને પોલીસ મદદ કરશે તેવી પણ ખાતરી આપી. તો રાજકોટમાં પણ તહેવારો અને લોકમેળાને લઈ ખાસ સુરક્ષા વ્યવસ્થા કરાઈ. દેવભૂમિ દ્વારકા ખાતે પણ જન્માષ્ટમી ઉત્સવને લઈ ગોઠવાયો વ્યવસ્થા. પાંચ હજારથી વધારે સુરક્ષા કર્મચારીઓ તૈનાત રહેશે. ખાસ સ્થળોએ ગોઠવવામાં આવશે સીસીટીવી કેમેરા. ડ્રોનથી તમામ ગતિવિધિ પર નજર રખાશે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરી, વાહન ચોરી, મોબાઈલ ચોરીમાં અગાઉ પકડાયેલા એકસો છવ્વીસ શખ્સોને બોલાવી કડક સૂચના આપી. આરોપીઓએ જે તે પોલીસ સ્ટેશનમાં હાજર રહી હાલમાં શું પ્રવૃત્તિ કરે છે તે બાબતે જણાવવાનું રહેશે.